આ મારા બધાની ભેંસ હવે વિવાહ એમ થઈ રહી છે. હવે આ ગ્રાહક આવે તો સારું ને, હવે હટ વેચવી પડશે ને, વી જાય છે તો હટ કોઈ લઈ નહીં જાય. તો બે દાડા કાઢે તો કાઢે, હવે બે દાડા જ કાઢશે એવું લાગે.
એના બે દાડા ઘટાડો હરા.
ના બા, આવો રામ રામ.
હા, શું કરો હરા?
હા, તમને ફોન જ કરવાનો હતો આજ તો.
કેમ?
આ ભેંસ મારે વેચવાની હતી.
એ તો ફોન કરવો પડે ને વેચવાની હોય.
હવે તો જો ને, હું હાલ કહેતો હતો કે હવે બે ત્રણ દાડા કાઢશે અને તમે જ હવે આયા.
એમ?
હવે
બેહો બેહો બેહો.
ફોન કરવાનો જ હતો આજ તો.
કેમ વેચી મારી?
હવે મારે થોડી પૈસાની જરૂર છે.
એવું છે એમ?
હવે
તે તો વેચી મારે ગ્રાહક તો છે, અમે શું ગણાય તો પૈસાના ગ્રાહક તો હોય જ ને, શું કરે ના હોય.
એમ હાથી લાવો, અમે મારે બે ત્રણ દાડા કાઢશે, લોબાની કાઢે હવે.
એમ?
હવે વિવાહ એમ જ છે.
તો અમારે એક કાનાને લેવાની છે.
એમ હાથી લાવો, તમે તાર ગમે તે લાવો, આપણે તો વેચવાની જ છે.
કાનાજીને ઓલા. શું કિંમત કરો?
હવે એમાં તો આપણે કઈ ખબર પડતી નહીં, પણ મને આપણે 40,000 રૂપિયા લેવાના છે.
40,000 ઓછા નહીં કશું?
ના, ઓછા ઓછા કશું નહીં, એવું આપણે નહીં આવડતું.
વધારે નહીં, ઓછા નહીં?
વધારે ને ઓછા નહીં, આપણે તો 40,000 આવે, એક હાથે પૈસા ને એક હાથે ભેંસ લઈને હેડતા.
ના ના, સારું, 40,000માં તો પોહાય.
હા હા,
તે હું વાત કરું તમને.
હાથી વાત કરો તમે તારે, અમારે છેલ્લા 40માં જવા દેવાની છે.
કાનાજીને પૂછીને વાત કરું તમને.
હા, તેમ કરો.
હો, આ તો નીકળે તો મૂકું જણાજીને ભેગો થતો હતો.
હા ના ના, અમે આજ તો ફોન કરવાનો હતો, તો તમે ના આવ્યો હોત ને તો હું ફોન કરો તો જ આજ તો.
હા, સારું, તેડો હું પાછ તમને ફોન કરું ને કે પછી લઈને આવું એને.
હા, હું લઈને જ આવજો ને.
હા, એ તો લઈને આવીશ.
હો, એવો
હા હા, રડો, હું જઉં તો.
એવો.
કરશન, શું દલાલ છે તે 10 દાડથી તો રૂપિયો પાડ્યો નહીં.
હા, પણ કોઈ ભેંસ વેખવા તૈયાર જ નહીં નતર.
તે ભેંસ જ દેખાવ નહીં હોતી. શું ભેંસના દલાલ થઈને આપણે તો કરવાનું? આ ફોન 10 દાડ લઈને ફરવો, રિચાર્જ નહીં અંદર કે
એ તો એવા તો હશે તારા જોડે તો
તે દલાલ થયા વગર ચાકન હોય.
એવા તો હોય.
તાર દલાલ થઈ ગયા તે પૈસા તો આવતા જ નહીં. આમ કોકને તો કે તો બોલ્યા વગર બોલ ના દેખાય, ચોય બોલવું પડે તો.
શું કરવાનું? તો જાણીએ તાર ભાઈ બન હજે એને પૂછું હું,
હવે એ લુખવાડ છે એક છે ને તો એ કઈ વેખે.
પણ આ તો વેખવાની હોય, એક વાર કાઢવા બેઠો હોય નરવો થાવ હાવ સટ.
પૂછવાડી તો કોક 10,000 રૂપિયા ભાડા વળે દલાલીના.
એટલે જણાજી, એ જણાજી,
પૈસા વગર તો કશું નહીં.
હા,
અંદર જ જાતા હોય છે.
અંદર જ જાય હવે, અહીંયા અમે હજર થઈ રહી.
એટલે ભેંસ વેખું ખરી કે
મારા બેટા દલાલી તો આયા હોય
અમે ફરતા ફરતા આયા.
ફરતા જ તા અમે તો, અમારે કોમ શું તો.
એમ. ફોન કર્યા તમે તો બી
હા,
ક્યાં કોણ કટ્યા
તાર
ચાહી કોણ કટિયા વળી એમ તો
એમ તમને જ ગોતતો હતો.
એમ બોલો ને તે.
હવે
શું કામ હતું તી?
ભેંસ વેચવાની હે.
અરે
તારી એમ
હવે
કેટલા માલવાની હતી?
હવે એવી કોઈ મને ખબર નહીં પડતી.
હા,
હા,
40,000.
40,000 એમ ને છેલ્લા?
ચાલે ચાલે
40, છેલ્લા 40, 39 નહીં હો, બસ 40 પૂરા.
એ તો વાંધો નહીં.
ચાલે, મોટા નહીં કરો ને.
ના, રૂપિયો નહીં. આપણે એવી ખબર નહીં પડતી, પણ આપણે 40 લેવાના.
એવું છે એમ?
જોતો જોતો
પણ હું ભેંસ જોઈ લઉં.
ભેંસની તો હું વર રાખીને વજો હું હોય 2-3 દાડા ગાઢમ છે હવે.
એ તો 40 અમે ગ્રાહક લઈને આવો.
કરતા નામ આવજી. ભેંસ છે 60 થી 70 હજારની, 40,000માં લઈ લો, 50,000માં વેચી મારે.
હા,
હાલ પૈસા નહીં, 10,000 તો ઊભા થઈ જાય ને તોય.
એ બાડિયા, એના 50,000 હજાર એનું પોસું જો જાણું હોય.
હા હાથી પણ 50,000 શું ખોટા, 40 માલે રોહિત.
હાલ બંધ.
તાત્યા કદી બકરીની દલાલી કરી છે જીવનમાંથી? ભેંસની દલાલી કરવા નીકળ્યો, લઈ લે, મૂકો એમ કર. એટલે એમ તો 40,000માં અમે ગ્રાહક લઈને આવો તો
હા, હારે ધંધા ઘરાક લઈને આવો.
તમને 40,000 રૂપિયા મળી જાહે.
હા,
40 પર અમે ગમે એટલા વેખાઈએ અમારા.
એ મારે કોઈ લેવા દેવા નહીં, મને 40,000 આલવાના.
હા, તમે 40,000 ના ધણી, બરોબર ને?
હા હા, બરોબર બરોબર.
હા બરોબર.
હા, પછી બોલીને બીજું નહીં બોલો ના તો ભાઈબંધ છે એટલે તમે
ના ના, તમ તાર 40,000માં અહીંથી છોડી લેજો, પણ તમારે હોકર લેતા આવજો.
એ તો હોકર તો લેતા આવશે.
હા હા, જો
એ પછી અમે 40 વેખા કે તળીમાં વેખા, પણ તમે 40,000 ના માલિક, બરોબર?
એ મારે કોઈ જોવાનું નહીં, મારે તમારે 40,000 આલવાના,
હા બસ, તો
હા હા,
બરોબર ને?
40,000 મળી જાય તમને. રેડી ને?
હા તો જો, અને હટાવજો
તમે
સારું તો હા, ગરાક હમણાં
પાછા ગ્રાહક લઈને.
એટલે હમણાં આયા અમે તો,
હોદ ના તો આવી ગયા તમારે. અમે પૈસાનું તો કરે જ છે કાયમથી.
અમે આ મુખ તો હોય જ છે.
હા હા, જો.
તારે હાલ ગરાક લઈને આયા હમણે.
આ ભેંસનું અઠવાડિયાથી કીધું છે મારા ભાઈબંધને, પણ શું કરવાનું, ચોય ભાળ જ નહીં લાવતા, ગોતી ગોતીને થાચ્યો.
શું?
ભેંસ
ભેંસ તો ઘણી છે.
તમારે જ હાલ વાત કરતો હતો, તમને શેઠ અઠવાડિયાથી કીધું છે કે ભેંસના ચોક ભાળ લાવો ભાળ લાવો.
ભેંસી તો ભરવાડાની ઘણી જ આવતી હતી હાલ.
બે સાથીનું નહીં કીધું તમને?
હવે લેવાની ને લેવાની કહેવા જ આવ્યો તમને, તારે સમાચાર મળ્યા ત્યાં તો આવ્યો છું.
હા એમ તો તમે સારું કર્યું, મારું કામ કર્યું.
તારે એક ભાઈબંધની છે વેખવાની, તો આપણે બે જાય જોવા.
હેડો તો હાલ જ જાવું છે, હેડો.
એટલે હું શેતર જઉં છું, આ તો તમને કહેવા આવ્યો તો શેતર જઈને આવું, પછી જાય આપણે.
એમ સારું તો સુધી ખેતર જાતા હો.
હોય. હા,
અને કિંમત કેટલી કીધી છે તો પૈસા લઈ રૂમ હું એમ.
એ તો અહીંયા જઈને થાય છે બધું. હેડો ને
આમ આશરે કેટલા પૈસા લઈ રૂમ?
તમ તારે તમે અહીંયા હેડો, તમને ભેંસ લેવાની પછી આવવાના બીજા દાડે પૈસા.
બીજા દાડે તો સારું કહેવાય.
હા હેડો.
લો
હા, 5 હજાર થઈ રહી એમ છે.
તો તમે ખેતર જાતા હો અને હું ગામમાં ઓટો મારતા હોઉં.
સારું, તો તમે તૈયાર થઈને રહો.
સારું સારું, એ સારું.
હો.
થોડુંક કામ છે એટલે જાતા હું ગામમાં. હું એ
હા હા, જાતો.
મેળ આવી ગયો, અઠવાડિયાથી ભેંસ ગોતતો હતો. દાદાજીએ કામ કર્યું ખરી મારું. ગામમાં તો જાતો હતો પણ આ વળીને પાછો પૈસા લેવા ગયો ને એમાં પાછું મોડું થઈ ગયું. હવે પૈસા લઈને દાદાજીને ખેતર આમ કામ આવે છે ને અહીંયા કન જવું એટલે ભેંસ લઈને ડાયરેક્ટ અહીંયા હેડ્યા જા ભેંસ લેવા.
શું કોનાજી બોલતા બોલતા જો હો?
હે
શું બોલતા બોલતા જાય રહ્યા?
હા કરશનજી,
હા આવો.
આમ જો ને દેખાતા નથી મોણા હાખા ના ખવાય એને તો.
એટલે વિચાર આમ જાતો તો ભલા માણસ.
એવા શેના વિચાર હે વળી?
તના વિચાર વળી.
આ ભેંસ અઠવાડિયાથી ગોતું રહું.
ભેંસ લેવા ફરો એમ?
ઓય.
કમરા મેર આવ્યો હે આજ તો.
હા. હા, ગોતતા થયું તો જડી જ ગયું. અરે મારો ભાઈબંધ હે પછી તો હું 50,000માં વેખાઈ દઈશ હો તું તાર.
તો વાઈસી 500 રૂપિયા મને દલાલી લેવડો, એમાં 250 250 લઈ લઈશ.
હવે તો હું લેવડાવી દઉં, 1000 લેવડાવું તમ તાર.
હા તેમ કરે.
હો, ભેંસ તો અમે એક જોઈને જ મેલી હે.
પણ મન તો ડાયાજીએ કીધું તું અહીંયા જવું રહો, ખેતરથી પૈસા લઈને જ હાલ જવું રહો.
હવે એ ડાયાજી શું લેરાય? એને કદી બકરીની દલાલી કરી હતી? ભેંસની કરે?
એમ.
તાર એને ના ખબર પડે. મેં ભેંસ રાખી ને 50,000માં પૂરેપૂરા 50 કરાય છે તો 60,000ની, પણ 50,000માં રખાઈ છે.
હા હા. હમ.
ભેંસ એક નંબર હે, બે દાડા વાર હે વિયાવાની.
એટલે પાછું ડાયાજીને ખોટું લાગશે.
એટલે કશું ના લાગે,
ખોટું લાગે તે તમારો પ્રશ્ન હે, બાકી ભેંસ એક નંબર હે ને પાછી ભૂરી.
ભૂલી છે એમ?
ઓય ભૂરી તો તઈ જડે નહીં તમને. આ તો તમે ભાઈબંધ છો ને એટલે.
આવડું તો પોસું છે એનું.
તે પાંસરું શું કરવાનું? આપડે તો વાસણ મોટા જોવે દોવા.
અસલે અસલ છે.
પોસડે મોટા હે.
એમ.
ઓય
આવી ભેંસ તો ગોતવા જઈ નહીં જડે. આ તો તમે મારા ભાઈબંધ છો ને એટલે લેવડાવું તમને.
હોય હોય હોય.
તમે માથ છાડીને આમ ધોળાવો ને હાવ હોજ એવી
અલ્યા કરશનજી ભલા મોણા માથ સડીને ચા તો રાવાની આવે છે.
હા ફોજી છે.
ઘોડીની કરો આમ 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 ધોળાવશે ને તો ચાલે.
આપડે તો દોઈ પીવા લેવી છે.
આ આમ આમ દોન ગમે એમ બેઠા બેઠા પગ ના હલાવે ગતું એવી ભેંસ છે.
અને દૂધ કેટલું છે?
દૂધ તો હવે વીએ તાર ખબર પડે, એમ તો હશે
એ તને ખબર.
પણ વિયણી પેલા કેટલું હતું?
ભેંસ જોઈને તો.
હાથ હાથ
હાથ કહેતા હતા.
7 લીટર.
હોય
અને 7 લીટર ના નીકળે તો વિયણા પછી
એ તો તમે ખવડાવો એવું નીકળે, પાપડી મેલો તો નીકળે, નકશાહી નીકળે.
એટલે 7 લીટર ના કહેતા હતા.
એમને ના નીકળે પાછી લે ભેંસ.
પાછી ના લે એમ કોઈ 70,000ની ભેંસ છે ઓલાની કોઈ પાછી લે?
પાછી ના લે કોઈ.
50,000માં આલે રોહન.
તો સારું, તમે મારા ભાઈબંધ છો, હેડો તો લઈ આવા.
હા તો 50 તો હાલે નહીં, પણ મને તો મેં જેટલો મથે તાર મોટ કરાવી એટલી કિંમત.
હેડો
એ તો 200-500 રૂપિયા હું હાલીશ વાપરે.
પણ પૈસા તો લેતા બધા
ના આમાં છે ને મારે તમ તો દલાલ નહીં જોતી.
હા હા.
આ કરશનજીને આલજો ખાલી 1000 રૂપિયા. મારે તો મારા ભાઈબંધ છે એટલે મારે દલાલ નહીં લેવી તમારે, ચાલે ને?
અને પૈસા લાયા હો લેતા હો ને
એટલે 55,000 રૂપિયા લઈને ફરું રહું.
તો બસ તાર 51માં પતી જાય તમારે.
છે હો પૈસા તો.
તારે
હેડો તો
આપણે ખાલી કરશનજીને 1000 આલવાના બસ.
મને
ભેંસ સારી હોય તો બસ.
ભેંસ તો એક નંબર છે.
ખાલી મન તમારા 1000 રૂપિયા આલી દે આના
બસ મારે દલાલ નહીં લેવી.
સારું સારું હાલી દઈશ.
શું તમે મારા
હો.
હો હો.
ભાઈબંધ એટલે મારે ના લેવાય એમ કે
હા
તમારા આઈ ગયું ઘર.
મારા બેટા કઈ ગયા પણ હજુ આયા નહીં.
સારી ખટલી એમ ને તો તાર ભીજ ભેંસ હશે ને?
આ રીત છે, આ રીતે ભેંસ અહીં હમે કરેલા જુઓ.
કઈ ગયા એ પ્રમાણે આયા તો છે હો.
આ ઓખો કરાવે ને ઈ
ઘણાજી
હવ
બેહો, ગ્રાહક લાયા.
ચમચે મહેમાન સારું છે ને? આવો રામ રામ.
આવો
તમારી ભેંસમાં વેખાઈ દેવાય, તમારે ઓખો નહીં કરવો પડે, ખાટલે ચડીને બેહવાનું.
કઈ ગયા તા એ પ્રમાણે આયા જ છે હો.
તારે જોઈ લો ભેંસ, જોઈ લો.
કઈ ગયા તા એ પ્રમાણે આયા તમે.
જોઈ લો કોના ભેંસ જોઈ લો તમે.
ભેંસ જોઈ લો.
મારી ભેંસ હાલવાની છે?
ઓવે હેરી
હોવે હોવે
ભેંસ તો સારી છે હો.
અમે તમે રોજ
ભેંસ ઘરે છે, તમને મારતી નથી.
આ જુઓ ને, હાથ ફેવરો તો નહીં મારતી.
ડોસી છે એને નોખો કર કર કરવો પડતો, એના કરતા પૈસા કાઢી જ લો તમ તારા જ.
એટલે હવે હવે હાલ હું આખો નાસીને જ ઊભો થયો તાર.
હા એટલે ને તાર હાલે હાલ જ વેખાઈ દઉં, વેલા લઈ જાવ અમે.
હોવે
એટલે જબર હે ભેંસ તો હાવે હોજી હે.
માથ બેહવું હે?
ના ના, માથા બેહું છે.
બેહવું જ બેહી રહો.
ના ના.
માથ બેહો તો બેહીને જોઈ લો.
ઓટો એક મરાઈ દઉં.
હા હા.
હવે મહેમાન કિંમત બોલો ભેંસની.
જણાજી હમણાં આવો.
તમે બેહો મહેમાન.
તમે બેહો.
શું કહો?
50,000માં વેચી છે, બરોબર?
એમ?
એટલે તમારે 50,000 રૂપિયા અને 50,000માં એક રૂપિયો ઓછો નહીં, બરોબર?
હા તો રેડી.
રેડી ને? એ તો પાછા આપણે ચેડા કરા હમ.
હો વાહ.
એ પછી અમે આઈને લઈ જા 10,000 તો.
એ વાહ.
હો.
હા, એટલે 50 હો, એક રૂપિયો ઓછો નહીં 50.
હો વાહ તંદા.
હડો.
હે મહેમાન, હવે કિંમત કોક સમજીને કરો.
હા, કિંમત તો મને એમ એવી ખબર પડતી નહીં, પણ 50.
હા, પૂરેપૂરા 50 લે હો.
હા, 49 નહીં, 50 એટલે 50.
એમ 50,000 તો મારા ભાઈબંધને કીધા તા કોણ.
હા હા, એ તો મેં કીધું હતું કે 50 લેવાના મારે.
અમે કોઈ ખોટું ના કહો.
હોવે હોવે,
બરોબર છે.
હમ.
તો ભાઈ.
ભેંસ પ્રમાણે રેડી છે.
તે સારું તો ભેંસ તો રાશી લા આપણે, પણ હવે અત્યારે મોડું થઈ ગયું છે, વહેલા આવીને ભેંસ લઈ જા.
હા હા, એમ.
પૈસા તમને અત્યારે હાલતો જો, ચિંતા ના કરશો.
હા, એમ કરો ને કે મારે બીજો ગ્રાહક આવે તો શું કરવાનું? કોઈ ખામી નહીં.
પૈસા તો હું લઈને જ ફરું રહું, અઠવાડિયા ભેંસ રાખવા ફરું રહું.
એમ?
આવે તો ગોતવા જઈ ના જડો તમને ભેંસ તો.
હા, ભેંસ તો ગરીબ છે પાછી.
આ તો શું આરે એકલા પડે છે એટલે કામ કરનાર નહીં ને વેખાય નહીં.
આ બેંકમાં બંડલ લાવ્યો તો 50,000નું, એમને એમ બંડલ હે, તમે ચાલો ગણવા હોય તો ગણી લો.
એમ? ના ના, ગણવા કોઈ નહીં, રેડી જ છે.
એમ રેડી ને?
હા, લબડે નહીં તોડીને જોઈ.
ના, એમ તો રબડે નહીં તોડ્યું.
હા હા, એ વહેલા
તો હવે તાર અમે નીકળ્યા બરાબર, વહેલા આવીને ભેંસ લઈ જા. હા તમારી.
સારું, તમે તાર વહેલા છોડી દેજો.
સારું સારું.
હો.
સારું હો જણાજી.
કરજણજી તમારે આબુ હે?
એ હો.
હોવે
ના રે, અમે તો બેહા કરી.
બેહવું છે?
બેહું છે?
હોવે.
હો, આપણે પછી જાય આમ તો તમે
એટલે હેડો હેડો મારા વહે
એટલે હેડ ને કમળા નહીં મોને.
એમ આ રોડો હવે આરે ક્યારે એટલે જવું પડશે.
હોવે.
હેડો તાર. હે કમળાબા, તમે મારા ભાઈબંધ છો, ભેંસ સારી રખાઈ હો ભૂરી, જબર જબર એક નંબર ભેંસ.
હા, તાર ચી રખાઈ?
જબર હે ને?
તાર તારી પૂરી પૈસાની તો લાખ લાખ રૂપિયા કિંમત છે.
તો પછી
હવે લાખ રૂપિયા કિંમત છે, વાત સાચી તમારી હો.
લાખ રૂપિયા આલે એવી ભેંસ નહીં મળતી.
આ તો તઈ મારા ભાઈબંધ હતા ને બીજે તો લાખ રૂપિયા વેખાવત હું. પણ આ તો કોઈ આપણે ભાઈબંધ ને સસ્તામાં લઈ દેવી
હવે
હોવે.
સારી.
હા, તમ છે ડાબા.
તો એ કોક દા સા પીવા થાય અહીંયા આવો તો.
ચારનો ગોતું રહો, હું તમને જવાનું કઈ ચાલતો ત્યારે હતા પણ
પછી માર ભાઈબંધ થશે મન કે ભેંસ તો અમે એક જોઈને આયા ભૂરી.
તે રાશી એમ
હા, રાશી ના આયા.
તો બસ મને ના કહેવાય, હું ખોટો તમને ખોટી થઈ રહ્યો હતા ચારનો.
એ વાત સાચી, તમે ખેતર જતા રહ્યા હતા ને આપણે બે હારે ગામમાં નતા હેડ્યા.
કેટલા રાશી હતી?
50,000માં
એમ કેવી છે એમ?
ભૂરી છે, મસ્ત હે હો.
એમ કની હતી?
ભેણાજીની.
આ જણાજીની.
હોય આ ભેણાજીની
આવડું તો પોસું એનું.
ભેંસ આમ એક નંબર છે.
હવે એ તાર હું તમને કહેતો હતી જણાજીની જ હતી, 40,000માં કીધી હતી મને.
તો મન તો 50,000માં રખાઈ.
હું 40,000માં નક્કી કરીને 40.
ડાયલો તો અહીં આવ્યો હશે.
એમ
એને તો વાઢી હોય આવી.
આને તો વાઢી 40,000 નું કેહરો ડાયલો કોઈ કરે ના તો સારી વાત છે ને, ખબર પડી ગઈ હવે કિંમતની.
એ હવે શું કરશે? હું તો મને ઓઠે લઈ ગયો.
હું તો પાછો ભાઈબંધ ને લાવતો તો આમાં તો ભાઈબંધ નહીં રે. કોક કર,
હવે મને
લા ગપી મુઢા, મેં તને કીધું તું કે હું લેવડાવું તને.
દયાજી, વાત તો વાત તો વાત તો હવે અમે 50,000માં હલાવી છીએ અને તમને 5,000 આલ છે, જાતું કરો બધું.
શું કર
તમે એમ કહો કે 50 કીધી હતી એને.
તમને અડધા હાલ દે છે અમે. હજી થી પાર પડી હોય પણ 5,000 હાલ દે છે અડધા.
આવા ને આવા કેટલા દાડા રહેશો, આવા ને આવા અડધા લેશો.
બતાવી દો ને.
હા, હજુ મને 5,000 આલવાનું કહેલા તો 10,000 આયરા ખાઈ ગયા હે.
10,000 ખાઈ ગયા.
હોય હોય જ ને તાર.
મારો ભાઈબંધ થઈને ખાઈ ગયો. તેરા નામ કા ધધા પાલું કમળા.
અરે પણ કાંઈ ખાઈ અલે આ પણ અલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
10,000 લાય, હાલ જ 10,000 લાય મારા.
મારી જોડે ચાહે 10,000. ભૂલ થઈ ગઈ કોનાજી. એક તો ભાઈબંધ થઈને થાપુ છે નહીં થોડો તમે ભેંસ રખાઈને.
શની ભૂલ થઈ ગઈ? 40,000 ની ભેંસ 50,000 માં રખાઈ છે ને પૈસા લાય 10,000.
એ તો પણ કિંમત ભાણેની ભેંસ હતી.
50,000ની ભેંસ છે, તમે તને જોઈને નહીં લીધી.
50,000 હોય તેની કિંમત 50 થાય તાર કોઈ.
તમે
એની કોઈ ઓછ
હા ડાયાજી રે વસે.
ક્યાં મને 40,000માં કીધી હતી મને.
પછી તો અમે અમારું કરવા ગયા હતા એટલે
તમારું કર્યું છે 10,000 લઈ કઈ નાખ્યો દોડો 10,000 નો.
ડાયાજી તમે 10,000 રૂપિયા લેવડાવો અહીંયા કરતી પાછા, નક મજા નહીં આવે.
પૈસા નથી અમારા જોડે.
પૈસા નથી અમારી જોડે. તાર તો 10 ભેંસની નહીં તાર.
તેરે નામ કા ધધા પાલું પૈસા ચમ ના હાલે તું? હે પૈસા લાય 10,000, બે થઈને પાંચ પાંચ લાવો તો.
એ તો જાણિયા જોડે પૈસા તો મારા જોડે તો હે.
એ તો જેણિયા જોડે પૈસા તો કાલ વેલા હાલ દેશે તો હવે.
એ 5,000 જ મળશે, 10,000 નહીં મળે.
હા તો વહેલા હાલ દે.
હવે ફોન તો નહીં મળે અહીંયા.
10,000
દહે દહ પૂરા જુએ મારે.
અમારે દલાલી ક્યાં જાય પછી?
અમારે દલાલી ના થાય ભેંસની.
દલાલી હલાલી એક રૂપિયો નહીં મળે. બે 10,000 રૂપિયા કાલ વહેલા હાલ દીજો વરા.
હમણાં શું કરશે?
5,000 રાખો હવે, એટલી તો દલાલી થાય.
દસે દસ નકે.
પાંચ આ થાપ ઉપર કાઢી હમણાં પાંચ.
સારું હવે હાલ દેશે હવે. એક ભેંસ નથી વેખાય એમ મોન છે.
બસ તાર
તેવા મારા બેટા ભાઈબંધ થઈને ભાઈબંધ નો દોડો કરી નાખ્યો 10,000 નો.
તો તું આવી ભગાવા ફરતો તો
આ તો સારું કર્યું તમે વસે ધચી ગયા.
હોય. હેડો હેડો, હાલ દેજો વહેલા 10,000 રૂપિયા.
સારું તો વેલા હાલ દેશે 10,000.
એટલે 2,000 તો આલજો.
એક રૂપિયાનો હાથ મારા વાકડે પગ ના મેલતા.
કશું નહીં હોય.
આ મારું વઢિયારા.